કચ્છનું યોગ ક્ષેત્રે જાણીતું નામ હિના રાજગોર જીલ્લામાં વિજેતા બની રાજ્ય કક્ષાએ ભાગ લેશે.
મારું નામ હિના રાજગોર છે અને હું ભુજ કચ્છથી છું. અત્યારે અમદાવાદ છું. મારું યોગમાં એમએસસી ચાલુ છે. એની પહેલાં મેં ઋષિકેશથી ટીચર ટ્રેનિંગ કોર્સ કરેલું છે, યોગમાં ડિપ્લોમા કરેલું છે અને યોગ પ્રેક્ટિસ આમ જોઉં તો ઘણા બધા વર્ષોથી કરું છું. એના સિવાય બીજું મોડલિંગ કરું છું. તો મિસ ગુજરાત સુપર મોડલનું ટાઇટલ જીતેલું છે અને છેલ્લા 4-5 વર્ષથી મોડલિંગ કરું છું. યોગ આપણા વેદમાં અને આપણા પુસ્તકોમાં લખાયેલું છે, બટ એને અગર સમગ્ર વિશ્વ સમક્ષ કોઈ લઈ આવ્યું હોય તો આપણા લોકલાડીલા પ્રાઇમ મિનિસ્ટર મિસ્ટર નરેન્દ્ર મોદીજીને જ હું ક્રેડિટ આપીશ કે એમના થકી જ આજે સમગ્ર વિશ્વ જે છે એ યોગને જાણતું થયું છે. મહર્ષિ પતંજલિજીએ અષ્ટાંગ યોગ આપણને આપ્યું છે. એના સિવાય આપણને ઘેરણ સંહિતા છે, એ બધામાં યોગ વિશેની અલગ અલગ વાતો જે છે એ આપણને જાણવા મળી છે. બટ 21 જૂને જે યોગ દિવસ, જે વિશ્વ યોગ દિવસ તરીકે એને ઉજવવામાં આવે છે, એના થકી એક લોકોમાં જાગૃતતા આવે છે કે યોગમાં કેટલી શક્તિ છે. યોગથી આપણું ખાલી મતલબ કે શારીરિક સ્વાસ્થ્ય નથી, બટ પરંતુ આપણું જે માનસિક સ્વાસ્થ્ય પણ એટલું જ સારું રહે છે. કેમ કે આજે લોકો શારીરિક સ્વાસ્થ્ય જે છે તો જીમથી પણ મેળવી શકશે કે બીજું કંઈ કરીને પણ મેળવી શકશે, પણ માનસિક રીતે એટલા બધા ડિસ્ટર્બ થઈ ગયા છે ને, તો એ જે છે એ ખાલી યોગના લીધે જ તમને માનસિક સ્વાસ્થ્ય પૂરેપૂરું જે છે એ મળી શકે છે. એટલા માટે કરીને 21 જૂન જે છે યોગ દિવસ, એ બહુ મોટું રોલ ભજવે છે લોકોમાં વધારે ને વધારે યોગની જાગૃતતા લાવવા માટે. યોગમાં હું છેલ્લા 8-9 વર્ષથી જોડાયેલી છું અને યોગ જે છે એ મારું તો જીવન પૂરેપૂરું બદલી જ દીધું છે એમ કહી શકાય કે યોગમાં મેં મારા શારીરિક સ્વાસ્થ્યના લાભ જોયા છે, માનસિક સ્વાસ્થ્યમાં લાભ જોયા છે અને મેં ઘણા બધા લોકોમાં એ લાભ જોયા છે કે જેમનું જીવન યોગ થકી બદલાયું છે અને એમની કેટલી બધી બીમારીઓ જે છે એ મતલબ જેને કહેવાય ને કે યોગ વિશે એક માન્યતા રાખેલી છે કે બહુ વર્ષો પછી રિઝલ્ટ આવે, બટ એવું નથી, ઇન્સ્ટન્ટ રિઝલ્ટ જોવા મળે છે અને મેં જોયું છે. કોવિડ જ્યારે ચાલતું હતું ત્યારે મતલબ અમુક કેસીસ જે મેં જોયા છે એ મને ખબર છે કે મેં કેવું એક્સપિરિયન્સ કર્યું હતું કે જ્યાં મને લોકો મતલબ મને ઘરેથી સ્ટ્રિક્ટલી મનાઈ હતી કે નહીં, નથી જવાનું, બટ હું ત્યારે મતલબ ઓક્સિજન એ લેવલે લાગેલું હતું કે ત્યાં આપણને એમ થાય કે અહીંયા હું જાઉં પણ કઈ રીતે, બટ ત્યારે અમે લોકોને ટ્રીટમેન્ટ આપીને યોગથી ઠીક કરેલા છે, એ મેં જોયું છે. અને એ એમ કહી શકાય કે એક રીતે એમ કોવિડમાં જ એ આટલું યોગનું મતલબ રિઝલ્ટ આટલું બધું સરસ છે અને વધારે ને મતલબ એના પછી આમ એકદમ જેને કહેવાય ને કે મારું જીવન એકદમ યોગમય થઈ ગયું છે, કેમ કે આમ આટલું ચમત્કાર રૂપી રિઝલ્ટ તો બીજી કોઈ વસ્તુમાં ન જોઈ શકાય. યોગમાં અગર હું વાત કરું તો પહેલાં તો મારી નોર્મલ ડિગ્રી હતી, મેં મતલબ LLB કરેલું છે. અને એના પછી મતલબ પણ એની પહેલાં જ્યારે હું નાની હતી, આમ એકદમ એકદમ જ સ્કૂલમાં ને એમ હતી ત્યારે થોડું યોગને એવું કરાવતા, ફ્લેક્સિબિલિટીને એ બધી બહુ સારી હતી, પણ પછી છૂટી ગયું. પણ મારા ઘરે ટીવી ચાલુ હતી ને બાબા રામદેવ આવતા ને મમ્મી મારા યોગ કરતા, તો હું બસ એમને એમ યોગ કરતી, એટલે ફ્લેક્સિબિલિટી સારી હતી એટલે મારાથી આસન બધા થઈ જતા એમ. એટલે પછી અમુક વસ્તુ મેં જોઈ કે મારે એના લીધે મતલબ ત્યારે એમ જ રમત રમતમાં કરતી, કોઈ એવું કંઈ હતું નહીં, બટ એના લીધે મને બહુ બધા બેનિફિટ મળવા લાગ્યા, એટલે મને વધારે ને વધારે એમાં મન થયું કે હું કંઈક કરું એમ. પછી મેં બહુ બધી રિસર્ચ કરી, ઋષિકેશ ગઈ ને અત્યારે મારું યોગમાં MSc ચાલુ છે. એના પછી તો મેં બહુ બધી પુસ્તકો બીજી બધી બી વાંચી લીધી કે જેનાથી મારું હું નોલેજ દિવસે ને દિવસે જેને કહેવાય ને કે વધારતી જાઉં છું. અને અત્યારે મારું યોગમાં MSc ચાલુ છે. અને એ જે છે એના પછી મતલબ યોગ ટીચર કે યોગ ઇન્સ્ટ્રક્ટર નહીં, બટ એક થેરેપિસ્ટની ડિગ્રી મળશે કે જેમાં અમારું જે સિલેબસ હોય છે એ ટોટલી એવી રીતે હોય છે કે ભાઈ યોગિક મેનેજમેન્ટથી આપણે ડાયાબિટીસ છે કે થાઇરોઇડ છે કે ઇન શોર્ટ જે બી આપણી લાઇફસ્ટાઇલ બેઝિસ ડિસીઝ છે કે જે આજે આપણને મેન્ટલ સ્ટ્રેસના લીધે જે થતી હોય છે, એ ઇન શોર્ટ આપણું જે મનોમય કોષ છે, મતલબ 5 કોષ હોય છે: અન્નમય કોષ, મનોમય કોષ, પ્રાણમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષ. તો આ કોષથી આપણે યોગિક મેનેજમેન્ટથી આપણે આ બધી જે બીમારીઓ છે એને જડથી કઈ રીતે કાઢી શકીએ. Because એલોપેથીમાં કેવું છે ને કે તમને એનું કોઝથી મતલબ કે એના પર કામ નથી કરતું, કે એને જડથી નથી, એને ટેમ્પરરી કે તમે જ્યાં સુધી એની દવા લેશો ત્યાં સુધી એ ઠીક છે, જેવી તમે દવા બંધ કરી પાછું થઈ જશે. પણ યોગ શું છે કે એ તમને કયા કારણથી થાય છે એ કારણને જ નષ્ટ કરી દેશે, મતલબ કે એના પર કામ કરશે કે બીમારી જડથી નષ્ટ થઈ જાય. અને પછી હા એ છે કે તમારે જ્યાં સુધી તમારું જીવન છે ત્યાં સુધી તમારે યોગ કરતા રહેવું તો તમને કંઈ થવાનું નથી. મારા ગુરુ આમ કહેવાય ને તો મારા મમ્મી જ છે, કેમ કે હું જ્યારે નાની હતી ત્યારે મારા મમ્મી જે છે એ બાબા રામદેવ આસ્થા ચેનલ પર આવતા અને મારા મમ્મી યોગ કરતા, તો એમને જોઈ જોઈને હું યોગ કરતી. ભલે ત્યારે મતલબ એટલું મેં સિરિયસ નહોતું લીધું, બટ એકચ્યુઅલમાં ત્યારથી મારી લાઈફમાં યોગ એન્ટર થયું છે. અને પછી અત્યારે જે છે એ વિજયભાઈ શેઠ કરીને છે, જે આપણા ગુજરાત યોગ બોર્ડના ઝોન કોર્ડિનેટર છે, એમનો સારો સપોર્ટ રહે છે, એમનું ગાઈડન્સ જે છે એ મને હર ટાઈમ એમનું ગાઈડન્સ આપતા રહે છે અને હું આશા કરીશ કે બસ આગળ પણ મને એમનું ગાઈડન્સ મળતું રહે. મેં જેમ વાત કરી કે મનોમય કોષ, તો આજે યોગ જે છે એ કરવાથી શારીરિક સ્વાસ્થ્ય નહીં પરંતુ આપણને માનસિક સ્વાસ્થ્ય મળે છે. એટલે અત્યારના જે જનરેશનમાં, એકદમ યંગ જનરેશનમાં બી ડિપ્રેશન, એન્ઝાયટી એ બધા કેસીસ બહુ જ વધતા જાય છે, તો એ કે એવા બધા કેસમાં જે યોગ છે એ બહુ જ સારું કામ કરે છે.
યોગ જે છે એનો શબ્દ થાય છે જોડાવવું, એટલે કે આત્માનું પરમાત્મા સાથે જોડાવવું, આપણું ખુદની આપણી પોતા સાથે જોડાવવું. યોગનો અર્થ એક થાય છે સમાધિ. અને જે મહર્ષિ પતંજલિએ અષ્ટાંગ યોગમાં જે 8 અંગ આપ્યા છે એમાં યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, લાસ્ટ સમાધિ છે. એટલે યોગનું અર્થ સમાધિ પણ થાય છે. સૂર્ય નમસ્કાર જે છે એ યોગનો જ એક ભાગ છે. અને આસન એ જે હોય છે, જેમ કે પતંજલિજીએ આસનની વ્યાખ્યા આપી છે, સ્થિરમ સુખમ આસનમ, જેમાં આપણે સ્થિર બેસી રહીએ એ મતલબ કલાકો સુધી, જેમ કે પહેલાંના ઋષિમુનિઓ તપ કરતા અને બેસી રહેતા એક આસનમાં, એ આસન છે એમ. તમારું બેલેન્સ નથી રહેતું ને તમે કરો છો એ યોગની ભાષામાં એ આસન નથી એવું છે. બટ સૂર્ય નમસ્કાર એક એવો વ્યાયામ છે ને એક એવો યોગનો મતલબ જેને કહેવાય ને એક આત્મા છે કે જેનાથી તમને શારીરિક, માનસિક સ્વાસ્થ્ય બધું જ મળી શકશે અને તમને જીમમાં કોઈ દિવસ જવાની જરૂર જ નહીં પડે, એવું તમારું બોડી ટોન થઈ જશે, એકદમ પરફેક્ટ શેપમાં આવી જશે. મતલબ કે જેનું વેટ ઓછું છે એનું વેટ પરફેક્ટ જેટલું જોઈએ એટલું થઈ જશે, જેનું વધારે છે એનું ઓછું થઈ જશે. Because સૂર્ય નમસ્કારમાં 12 સ્ટેપ્સ છે અને 7 આસન છે. 7 આસન છે એમાં પછી 5 આસન પાછા જ રિપીટ થાય છે. એટલે એ 12 સ્ટેપ્સ તમે આવી રીતે ડેલી 11થી 15 રાઉન્ડ કરો તો તમારું એમાં શું છે કે બેકવર્ડ છે, ફોરવર્ડ છે, પછી હિપ ઓપનિંગના આસન છે, એટલે સ્ટ્રેન્થનિંગનું છે, બધું જ જે એક મતલબ આપણને ફિટ રહેવા માટે જે બધા આસનની જરૂર હોય બધા આસન એમાં આવી જાય છે એમ. એટલા માટે કરી અને સૂર્ય નમસ્કાર the best છે. સૂર્ય નમસ્કારની સ્પર્ધા છે આપણા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા આ એક સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે. અને આ સ્પર્ધાનું નામ જ આપેલું છે રોગ સામેની એક સ્પર્ધા, જેમાં એવું છે ને કે સ્પર્ધા તો એક બહાનો છે, બટ લોકોને યોગ કરતા કરવા છે. અને આ સિઝનમાં જ હોય છે, કેમ કે શિયાળાની એવી સિઝન છે કે જેમાં સૂર્યપ્રકાશ એટલું મળતું નથી હોતું, ઠંડી વધારે હોય છે, જેના કારણે અર્થરાઇટિસ, પેરાલિસિસ એ બધા કેસીસ વધી જાય છે. તો એના કારણે બોડી વોર્મ રહે, તમારું બોડી મૂવમેન્ટ જળવાઈ રહે અને આ બધા આસનથી તમને તમારું સ્વાસ્થ્ય જે છે એ બરાબર જળવાઈ રહે, એના માટે કરીને સૂર્ય નમસ્કારની સ્પર્ધા રાખવામાં આવેલી છે. અને જેમાં ગુજરાત સરકાર દ્વારા બહુ જ મોટી એવી અમાઉન્ટમાં ઇનામો પણ આપેલા છે. અને જેમાં એવું છે ને કે એક ઘર ઘર સુધી યોગ પહોંચે એના માટે કરીને વોર્ડ લેવલથી આ સ્પર્ધા ચાલુ કરવામાં આવી હતી. વોર્ડ લેવલે, પછી સિટી લેવલે, પછી ડિસ્ટ્રિક્ટ લેવલે અને પછી જે છે એ રાજ્ય કક્ષાએ જશે. તો 101થી લઈ અને 2,51,000 સુધીના ઇનામો આમાં સ્પર્ધકોને મળી રહેશે, વિજેતાને. બિલકુલ. જો અત્યારે જ આપણી જે કાલે જ આ સ્પર્ધા થઈ એમાં મારું ફર્સ્ટ આવ્યું છે, તો એમાં મતલબ મને ખુશી છે કે એક મને ચાન્સ મળ્યો છે કે મતલબ હું જેને મારા આઈડલ માનું છે કે મોદીજી, એમને હું મળી શકીશ અને હું મારો પૂરો પ્રયાસ કરીશ કે કચ્છ માટે કરીને હું પહેલું લઈ આવું, ફર્સ્ટ લઈ આવું. પછી મતલબ મારી મહેનત અને મારા નસીબ અને ભગવાન કેટલું સાથ આપે છે એના પર, પણ મારી મહેનત પૂરેપૂરી છે. સવાર સાંજ ડેલી હું આના પર પ્રેક્ટિસ કરું છું અને બસ જીતવું એવું કંઈ નથી, બટ મને એક ચાન્સ મળ્યો છે, એ કિસ્મતે આપ્યો છે અને મારી મહેનત પણ હતી, તો જરૂર મતલબ એને એ મારા માટે જેને કહેવાય ને કે લાઈફનો એક ગોલ્ડન ચાન્સ છે કે આ જ્યારે મેં સાંભળ્યું ને કે એમાં મોદીજી આવ્યા છે, એટલે મતલબ મારી ઓર એક્સાઇટમેન્ટ વધી ગઈ કે મારે બસ એ લેવલે તો પહોંચવું જ છે, પછી ત્યાં જે થશે એ જોયું જશે, કંઈ વાંધો નહીં, હાર જીત તો લાગી રહે, બટ એ ચાન્સ મને મળ્યો એ મોટી વાત છે એમ. હા, પહેલી તારીખે મોઢેરા સૂર્ય મંદિરમાં ત્યાં સૂર્ય નમસ્કાર રાખવામાં આવેલું છે. લોકો માટે હું એવું કહીશ કે જે અત્યારે આપણે જોયું બહુ જ ભયંકર મહામારી કોવિડ-19, જે એક વાયરસ આવ્યો અને ઘણા બધા પરિવારોને તહેસ નહેસ કરી દીધા, એવા આવનારા સમયમાં કોઈ બીજો વાયરસ આવશે કોઈ બીજા નામ સાથે, કોઈ ત્રીજો વાયરસ આવશે કોઈ નામ સાથે. અત્યારે પાછી આની 1, 2, 3, 4 વેવ્સ આવી જ રહી છે. તો અગર તમને આ બધાથી બચવું છે, હોસ્પિટલના ધક્કા નથી ખાવા, તમે જે મહેનત કરીને પૈસા કમાવો છો, તમારી જે હાર્ડકોર મની છે, અગર તમારે એ સારી જગ્યાએ એને યુઝ મતલબ ખર્ચ કરવા માંગો છો, તો પછી જરૂરથી તમારે યોગ કરવું જોઈએ. સૂર્ય નમસ્કાર ડેલી તમને 11 સૂર્ય નમસ્કાર કરવા જોઈએ, because મને યાદ નથી કે હું છેલ્લે હોસ્પિટલ ક્યારે ગઈ હતી. તો બસ મારું એક એ હું મતલબ વારંવાર આ વસ્તુ કહેતી હોઉં છું, અગર તમને હોસ્પિટલ ક્યારે પણ નથી જોવી ને, તો તમે સૂર્ય નમસ્કાર કરો, તમે યોગ સાથે જોડાયેલા રહો. એનો મતલબ એવો નથી કે તમે કલાક 2 કલાક કરો, અડધો કલાક કરો, બટ કન્સિસ્ટન્સી રાખો, ડેઈલી કરો એને. જેમ તમે તમારું ભોજન ડેલી લો છો, તમે મતલબ નાવ ડેલી છો, તમને ફોન વગર તો ચાલતું જ નથી, એવી જ રીતે તમે યોગને એવું તમારું એક મજબૂત પાર્ટ બનાવી દો લાઈફનું કે બસ તમને એ મજબૂત કરી દેશે.
ધન્યવાદ.
Thank you.